Ankleshwar જીઆઈડીસીમાં આવેલા પશુપતિનાથ મંદિરમાં ચોરીને અંજામ આપ્યા બાદ બે રીઢા ચોરો બીજી ચોરીને અંજામ આપે તે પહેલા જ એલસીબી પોલીસે રીઢા ચોરોને સાધનો સાથે ઝડપી લીધા હતા.
Ankleshwar જીઆઈડીસીમાં આવેલા પશુપતિનાથ મંદિરમાં થયેલ ચોરીમાં સંડોવાયેલા બે આરોપીઓને અન્ય ચોરીને અંજામ આપે તે પહેલા ચોરી કરવાના સાધનો સાથે Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો હતો. Ankleshwar જીઆઈડીસી વિસ્તાર સ્થિત પશુપતિનાથ મંદિરમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલી પોલીસે બે તસ્કરોને ઝડપી પાડ્યા છે. રાજસ્થાની ઈસમે આપેલી ટીપના આધારે મંદિરમાં ચોરીનો કારસો રચવામાં આવ્યો હોવાનું વિગતો સામે આવી છે અને તેમાં સંડોવાયેલ બે આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પશુપતિનાથ મંદિરમાં ગત તારીખ પાંચમી ફેબ્રુઆરીના રોજ ચોરીની ઘટના બનવા પામી હતી, જ્યાં તસ્કરોએ મંદિરમાંથી સાડા પાંચ કિલો ચાંદીની ચોરી કરવામાં સફળ રહ્યા હતા. ચોરીમાં સંડોવાયેલા બે શખ્સો Ankleshwar હાઈવે ઉપર આવેલ મહાદેવ હોટલ પાસે હોવાની Bharuch એલસીબી પોલીસને ટીપ મળી હતી, જેના આધારે છાપો મારીને રાજસ્થાનના જોધપુરના ડુંડાળા ગામના હરીશ હરારા મમાલી અને સિરોહીના જાવલ ગામના ગોવિંદ કુવારામ રાણાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની કડક પૂછપરછ કરતા તેમણે મંદિરમાં ચોરીના ગુનાની કબૂલાત કરી હતી. તેઓ ગોવિંદ અને પારસ નામના અન્ય બે સાગરીતોના કહેવાથી રાજસ્થાનથી બાઇક લઈને Ankleshwar ના પશુપતિનાથ મંદિરમાં ચોરીની ઘટનાને અંજામ આપવા આવ્યા હોવાનું કહ્યું હતું. ચોરી કર્યા બાદ તેઓ અમદાવાદના સુરેશ સોનીના સંપર્ક કરી ચોરીની મૂર્તિઓ વેચી દીધી હતી. ઝડપાયેલા બંને તસ્કરોએ ફરી ચોરી કરવા માટે આવ્યા હતા, પરંતુ પોલીસને બાતમી મળી જતા તેઓ પોલીસના હાથે ઝડપાયા હતા. આરોપીઓ પાસેથી ચોરી કરવા માટે વપરાતા સાધનો સહિત રૂપિયા બાસઠ હજારનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસે રાજસ્થાનના પારસ માલી અને અમદાવાદના સુરેશ સોનીને વોન્ટેડ જાહેર કર્યો છે.